નમસ્કાર, મારું નામ છે નિશિત. જો હું તમને આજે સવાલ પૂછું કે શું પ્રેમ કરવો ગુનો છે, તો તમે જવાબ આપશો કે ના ભાઈ ના, પ્રેમ કરવો થોડો ગુનો છે. પરંતુ આજે પણ ગુજરાતમાં એવી ઘટનાઓ ઘટે છે જે પ્રેમ સંબંધ ઉપર અનેક સવાલ ઊભા કરે છે. સામાજિક દ્રષ્ટિએ પણ પરવાનગી વગર કરેલા પ્રેમ લગ્ન એક એવો ગુના સુધી પહોંચાડી દે છે કે જેનો ઉકેલ આજ સુધી ગુજરાતને મળ્યો નથી. બોટાદમાં એક એવી ઘટના સામે આવી જેમાં એક યુવકને પ્રેમ કરી પ્રેમ લગ્ન કરવા ભારે પડ્યા અને સજામાં મોત મળ્યું. એવું મોત કે જેના કારણે પરિવાર આખો વેરવિખેર થઈ ગયો. botad નામ પડે એટલે કષ્ટભંજન દેવ જ યાદ આવે, પણ બીજી તરફ દાદાના સાનિધ્યમાં આજે પણ કેટલાક ગુનાઓ બેફામ આચરવામાં આવી રહ્યા છે. હાઈવે પર હાથમાં હથિયાર અને ખાખી પહેરી લાઇનમાં ઉભેલા આ પોલીસ કર્મીઓ કેટલાક વ્યક્તિની શોધમાં જોતરાયા છે. આમ તેમ ફરી અધિકારીઓની સૂચનાને ધ્યાને લેતા પોલીસ જવાનો હત્યારાઓને શોધવા નીકળ્યા છે. એ હત્યારા પિન્ટુ ઓલકિયાના હત્યારા છે. તમને થતું હશે કે કોણ છે પિન્ટુ અને શા માટે તેની હત્યા થઈ, તો આવો તમને સમજાવું.
ભારતીય ન્યાય સંહિતાની કલમ 137(2), 127(2) તથા અન્ય કલમો મુજબ એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાની વિગત જોઈએ તો જે ફરિયાદી છે વિપુલભાઈ ઓળખિયા, તેમના દ્વારા તેમના ભાઈ છે પિન્ટુભાઈ દિલીપભાઈ ઓળખિયા તથા સાહેબ છે હરેશભાઈ કલજીભાઈ સાપરા, આ બંને મોરબી તરફ જતા હોય અને તે દરમિયાન અજાણ્યા ઈસમો દ્વારા તેમને આંતરી લેવામાં આવ્યા હોય તેવી હકીકત જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ આ અંગે તપાસ કરતા પાળિયાદ પોલીસ દ્વારા ગ્રામડી ગામની સીમમાં નડાળાથી ગ્રામડી જવાનો જે કાચો રસ્તો છે ત્યાં વિસ્તારમાંથી એક મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહની હાલ ઓળખ કરવામાં આવી છે અને તેને વધુ તપાસ અર્થે તથા ઈજાઓ અંગે વધુ માહિતી મેળવવા માટે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે.
પ્રેમ કર્યો, લગ્ન કર્યા અને મળ્યું મોત. ભાઈઓએ જ હત્યાને અંજામ આપ્યો. ફોટોમાં દેખાતા વ્યક્તિનું નામ છે પિન્ટુ ઓલકિયા. પિન્ટુને પ્રેમ થયો અને બંને વિચાર્યું કે આપણે આ સંબંધને આગળ વધારતા લગ્ન કરી લેવા જોઈએ, પરંતુ કદાચ યુવતીના પરિવારને આ મંજૂર નહીં હોય. પિન્ટુ અને યુવતીએ લગ્ન કરી લીધા અને ત્યારબાદ સુખી જીવન જીવતા હતા. પરિવારનું પેટ પાળવા પિન્ટુ હીરાના કારખાનામાં નોકરી કરતો. પરિવારના આરોપ પ્રમાણે કેટલાક લોકો પિન્ટુને ઘરેથી એક દિવસ લઈ ગયા. જો કે પોલીસના કહેવા પ્રમાણે પિન્ટુ પોતાના ભાઈ સાથે બોટાદથી મોરબી જઈ રહ્યો હતો, ત્યાં અચાનક ત્રણ વ્યક્તિઓ આવ્યા અને પિન્ટુની ગાડીને આંતરીને પિન્ટુનું અપહરણ કરી લીધું.
ભાઈએ ફરિયાદ નોંધાવી કે પિન્ટુને કેટલાક લોકો લઈ ગયા છે. સમય બગાડ્યા વગર પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી. ત્યાં પોલીસને જાણકારી મળી કે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના નડાલા ગામથી ગ્રામભડી ગામના રસ્તે એક ઈજાગ્રસ્ત વ્યક્તિની લાશ મળી છે. પોલીસે મૃતદેહ જોયો તો ખ્યાલ આવ્યો કે શરીર પર ગંભીર ઈજાના નિશાન છે. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી અને એ તારણ પર પહોંચી કે આ વ્યક્તિ અપહરણ થયેલા પિન્ટુનો જ મૃતદેહ છે. ભાઈએ પોલીસને આખી પ્રેમ કહાની કહી અને યુવતીના ભાઈઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી.
આ બનાવમાં કુલ 3 ઇસમો વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપવામાં આવી છે તથા અન્ય શંકાસ્પદ ઇસમો વિરુદ્ધ પણ ફરિયાદ આપવામાં આવી છે. આથી આ અંગે પાળિયાદ પોલીસ, બોટાદ જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ, સ્પેશિયલ ઓપરેશનની ટીમો તથા અન્ય ટીમો આરોપીને ઝડપી પાડવા માટે હાલમાં કાર્યરત છે.
કયા કારણોસર સાહેબ ગુનો બન્યો છે?
આ બનાવની વિગત જોઈએ તો જે ફરિયાદની હકીકત છે તે મુજબ જે મરણ જનાર વ્યક્તિ છે તેમને જે આરોપીઓ છે તેમના બેન સાથે કોઈ પ્રેમ સંબંધ હતો અને લગ્ન કરેલા હતા. આ બાબતે તેમના કૌટુંબિક ભાઈઓને યોગ્ય ન લાગતા તેમણે આ બનાવને અંજામ આપ્યો હોય તેવી હાલમાં પ્રાથમિક હકીકત છે તે botad police સામે આવી છે. આ અંગે અમે તપાસ કરી રહ્યા છીએ.
માહિતી પ્રમાણે પિન્ટુ અને યુવતીએ થોડા સમય પહેલા જ મરજી વિરુદ્ધ પ્રેમ લગ્ન કર્યા હતા. સમાજમાં આજે પણ આવી ઘટનાઓ સતત ઘટતી રહે છે. એક વાત એ પણ છે કે પરિવાર વિરુદ્ધ જ્યારે સંતાનો જાય ત્યારે પરિવાર પર આભ ફાટી પડે છે, પણ તેનો ઉકેલ કોઈની હત્યા ન હોઈ શકે. વાતચીત અને સમજાવટથી તકલીફોનો હલ આવી જ શકતો હતો. પિન્ટુનો પ્રેમની સજા મોત મળી, જ્યારે યુવતી પોતાનો પ્રેમ ગુમાવી ચૂકી છે. રઘુવીર મકવાણા, gujarat Tak, Botad.